નમસ્કાર દોસ્તો, વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, ગરીબોના બેલી એવા ખજૂરભાઈ નીતિનભાઈ જાની જેમનું સન્માન કરવામાં આવ્યું છે મિત્રો, આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ સાથે. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે આપણા બધાના પ્રિય એવા ખજૂરભાઈને મિત્રો સન્માનિત કરી રહ્યા છે. તો આપણે ખૂબ જ ખુશીની વાત કહેવાય અને ખૂબ જ મિત્રો ગર્વની વાત કહેવાય આપણે ગુજરાતના મુખ્યમંત્રી જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ જે ખજૂરભાઈનું સન્માનિત કરી રહ્યા છે. તો મિત્રો, બસ આવો નવો સપોર્ટ ખજૂરભાઈને કરતા રહ્યો. હાલમાં ખજૂરભાઈ મિત્રો ગુજરાતમાં બસો ને ત્રાણુંમું ઘર બનાવી રહ્યા છે મિત્રો. ત્યારે ખુશીની વાત કહેવાય ને એટલો બધો ગરીબોને સાથે હાલીને સપોર્ટ કરી રહ્યા છે કે એટલું ગુજરાત વિશે વિચારી રહ્યા છે કે ગુજરાતને એક આગળ લઈ જવા તરફ માંગે છે ખજૂરભાઈ, કે ગુજરાતમાં જેટલા પણ ઘર છે એ બધા ઘર કાચા છે તે પાકા થવા જોઈએ અને જે પણ ગુજરાતી જરૂરિયાતમંદ લોકો હોય એની માટે આપણે અડીખમ ઊભું રહેવાનું છે કે એની ટાઈમ કાંઈ શિક્ષણને લઈને પ્રશ્ન હોય, કાંઈ જમવાનો હોય કે રહેવાનો હોય, કોઈ પણ આર્થિક જરૂરિયાત હોય તેના માટે ખજૂરભાઈ હંમેશા મિત્રો ચોવીસ કલાક તે આદમી સાથે ઊભા હોય છે. તો બસ આપણો પણ એટલો સાથ ને સહકાર બને કે ખજૂરભાઈ સાથે આપણે ઊભા રહીએ અને તેની ટીમને સપોર્ટ કરીએ, ખજૂરભાઈને સપોર્ટ કરીએ. જે ખજૂરભાઈએ બસો નેવું અને આજે બસો ત્રાણુંમું ઘર બનાવી રહ્યા છે મિત્રો, તેમાં આપણા બધાનો સાથ અને સહકાર ખૂબ જ રહ્યો છે. જ્યારે ખજૂરભાઈ આજુબાજુ આવે છે ત્યારે આપણે બધા જ લોકો મહેનત કરવા માટે, મદદ કરવા માટે જતા હોય છે. બસ આવો નવો સાથ અને સહકાર આપવાનો છે, જેથી ખજૂરભાઈને પણ ગર્વ થાય અને ખજૂરભાઈની શક્તિ કામ કરવાની ડબલ થઈ જાય મિત્રો. જેથી આજે બસો ત્રાણુંમું ઘર થયા છે. આપણે વિચારીએ કે વર્ષો પછી ઘણા બધા ઘર બનશે મિત્રો, અને ખજૂરભાઈ તો આજીવન ઘર બનાવે છે અને આવું ને આવું સન્માન ખજૂરભાઈનું થઈ રહે તે માટે આપણે મિત્રો મહેનત કરવાની છે અને ખજૂરભાઈને ખૂબ જ સપોર્ટ કરવાનો છે. આપણે મિત્રો પદ્મશ્રી એવોર્ડ પણ લેવાનો છે. તો આજે આપણા ગુજરાતમાં જે મુખ્યમંત્રી દ્વારા ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો જે ખજૂરભાઈને સન્માનિત કરવામાં આવ્યા છે મિત્રો, તે બદલ લાખ લાખ વંદન છે. અને આપણે પણ મિત્રો તેના સાથીદાર કે આપણે પણ એટલો સપોર્ટ કર્યો છે, સાથ આપ્યો છે, તે માટે આપણે પણ ખૂબ ખૂબ વંદન. બસ આવો નવો સાથ અને સહકાર આપણે ખજૂરભાઈને આપીએ અને ખજૂરભાઈ આપણું ગુજરાતનું ગૌરવ કહેવાય મિત્રો, કે જે ગરીબો પાછળ પોતાની પંચાણું ટકા ઇન્કમ વાપરે છે અને રાતને દિવસ ગરીબો માટે મહેનત કરે છે મિત્રો. કે માણસો તો ઘણા બધા હોય છે અને ઘણા બધા લાખો કરોડો રૂપિયા કમાય છે અને દાન પણ કરે છે, પણ આ ખજૂરભાઈ એક એવા વ્યક્તિ છે મિત્રો કે સાથે ઊભા રહીને પોતાનો ટાઈમ આપીને મિત્રો જે સેવા કરે છે એ જ મિત્રો મોટી સેવા કહેવાય. કે મિત્રો લોકો પાસે પૈસા છે પણ મિત્રો ટાઈમ નથી, પણ આજે ખજૂરભાઈ જે કાર્ય કરી રહ્યા છે તે માટે લાખ લાખ વંદન છે. જે મિત્રો ગરીબો પાછળ ગરીબોનું વિચારે છે મિત્રો, હાલના સમયમાં કોઈ ગરીબનું વિચારતું નથી, બસ પોતાના કામમાં વ્યસ્ત છે અને પોતાની જિંદગી એન્જોય કરે છે. પણ આજે ખજૂરભાઈ પાસે એવી મોટી મોટી લાઈફસ્ટાઈલ જિંદગી છે મિત્રો, પણ એટલો બધો પૈસો છે પણ તે ગરીબો માટે જીવે છે અને ગરીબોને પોતાની જિંદગી કુરબાન કરી દી છે કે કે ઘર મૂકીને મિત્રો ગરીબોના આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ એવો આર્થિક જરૂરિયાતમંદ લોકો હોય તેને ખજૂરભાઈ તેની સાથે અડીખમ ઊભા રહે છે. ત્યારે આજે આ સન્માનને પાત્ર બન્યા છે અને આપણો પણ સાથ અને સહકાર એટલો જ રહ્યો છે. તો તેની ટીમને પણ લાખ લાખ વંદન મિત્રો અને ખજૂરભાઈને ખૂબ ખૂબ અભિનંદન મિત્રો, કે જેને પુરસ્કાર મળ્યો છે કે ત્યાં સન્માનિત કરવામાં આવ્યા. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહો અને વિડીયો મેક્સિમમ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરી દેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.